સોની સમાજ તથા નવચેતના ગ્રુપ દ્વારા સરસ્વતી સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું વિષય શ્રીમાળી સોની સમાજ નવચેતના ગ્રુપ ધોરાજી નું તૃતીય વર્ષ ચાલી રહ્યું છે જેના અનુસંધાને સરસ્વતી સન્માન સમારંભ તથા તેમજ સમૂહ જ્ઞાતિ ભોજન તથા વેલકમ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમસ્ત સોની સમાજના છોકરા છોકરીઓ દ્વારા પરફોર્મન્સ કરવામાં આવ્યા હતા તેમાં સારું પરફોર્મન્સ કરનારને શિલ્ડ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે પરીક્ષામાં સારા માર્ક તથા વિવિધ ડિગ્રીઓ પ્રાપ્ત કરનારને પણ શિલ્ડ તથા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે જ ધોરાજી પોલીસ સ્ટેશનના પીઆઈ આર જે ગોધમ પણ ઉપસ્થિત રહ્યા હતા જેમાં સમસ્ત સોની સમાજ દ્વારા દ્વારા તેમનો સાલ ઉડાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા સ્ટોરી રિપોર્ટ બાય કૌશલ સોલંકી મારું નામ દક્ષાબેન વેડિયા છે હું ધોરાજી સોની મહિલા મંડળ ગ્રુપમાં છું અને આજનો અમારો આ કાર્યક્રમ સરસ્વતી સત્કાર સમારંભનો આયોજવામાં આવ્યો હતો આજે અમારા આજના આ દિવસમાં અમે લોકોએ જે દીકરા દીકરીઓએ જે પ્રગતિ કરી છે એને ખૂબ હાર્દિકપૂર્વક એને સન્માન કર્યા છે એના પ્રોત્સાહન ઇનામ આપીને એને આગળ વધવા તરફ એને આશીર્વાદ આપ્યા છે એના અંતર્ગતમાં અમે એક મોત્સવ માટે છોકરાઓ કહે છે ને કે રમત ગમત કે આયોજન ના હોય અને બુગી યુગીના કાર્યક્રમો અમે લોકો યોજીએ છીએ અને અમારે જે સાતના છે છેલ્લે ગઈ છે ત્યારે લાસ્ટમાં અમે લોકો મોનથાનું આયોજન કર્યું હતું બસ એ જ કે આ રીતના મહેનત કરતા રહ્યો આગળ વધતા રહ્યો

તો એમાં અમે અમારા સર્વે ગ્રુપના કાર્યકરોએ ભાગ લીધેલો અને અમારા સાથે મહિલા મંડળ અમારું નવચેતના મહિલા મંડળ છે તે પણ કાર્યરત હતું તેમણે પણ ઉત્સાહથી કલાકૃતિઓ રજૂ કરેલી અને બાળકો માટેના ભોગી ભોગીના પ્રોગ્રામો રાખેલા હતા તેમાં સમાજને સારા એવા માણસોએ એકદમ આનંદ માણ્યો હતો અને બાળકોને પણ પ્રોત્સાહિત મળ્યું હતું તે રાતના પ્રોગ્રામમાં અમારા આજનો નવરાત્રિનો પ્રોગ્રામ છે વેલકમ નવરાત્રિ તો આ પ્રોગ્રામની સાથે સાથે અમે સમાજનો વેલકમ નવરાત્રિનો પ્રોગ્રામ રાખેલ છે અને રાત્રે નવથી અગિયાર સુધી અમારું વેલકમ નવરાત્રીનું આયોજન કરેલું છે મા ડ્રાઇવિંગ સેફ ઇન્સ્યોર ડ્રાઈવિંગ ડ્રાઈવિંગ એ સુરક્ષાથી આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શો શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે